તો પછી એની અંદર અ, એ લોકો તરત જે ગીવ અપ કરી નાખે છે આજનું યંગસ્ટર, તો એના માટે તમારે કંઈક એવો મેસેજ આપવો પડે કે ગીવ અપ કેમ ન કરે એમ.
ગીવઅપ બાબતે છે ને, પહેલેથી ચાલતું એક સ્લોગન છે આપણે જેક માનું, બરાબર? Today is difficult, tomorrow is much more difficult, the day after tomorrow is beautiful, most of the people die tomorrow evening. પરમ દિવસ સુધીની રાહ જ નથી જોતા, કાલ સાંજે જ પૂરું કરી દે છે. જેન્ઝી જનરેશનનો સૌથી મોટો ફોલ્ટ એ છે કે સાહેબ, વીસ વીસ ફૂટના પચાસ ખાડા ખોદવા માટે રેડી છે, પણ કોઈ પણ એક ખાડો સો ફૂટનો ગાળવા માટે રેડી નથી, પાણી આવે. ટૂંકમાં એ રાહ નથી જોઈ શકતા, એટલે ઉતાવળે ચાલુ કરી દે અને ઉતાવળે બંધ કરી દે. હકીકતમાં એનામાં સબ્ર, આપણે એમ કહીએ ને પેશન્સ, એની સૌથી મોટી ખામી છે. આ પેશન્સની ખામી જો જેન્ઝી જનરેશન દૂર કરી શકે ને, તો આપણી વિચારધારા કરતાં પણ દસ ગણા, સો ગણા પૈસા આ જેન્ઝી જનરેશન બનાવી શકે.
અ, પરાગભાઈ, પૈસા છે એ માણસને બદલે છે કે અસલી માણસની ઓળખને બહાર લાવે છે?
પૈસા આવે ને એટલે માણસ હકીકતમાં એક્સપોઝ થઈ જાય, માર્કેટની અંદર રિયાલિટીમાં દેખાવા માંડે, એટલે માણસની સારી વસ્તુ બહાર આવે અને ધીમે ધીમે માણસની ખરાબ વસ્તુ બહાર આવી જાય. ટૂંકમાં તમે એક માની લ્યો કે ઇલેક્શન લડવાનું વિચારો ને, એટલે પાંચ વર્ષ પહેલાં, આઠ વર્ષ પહેલાં, દસ વર્ષ પહેલાં તમે કોઈ ભાઈ હારે સાયકલ ભટકાડી હોય ને, એ વસ્તુ બહાર આવી જાય. ટૂંકમાં પ્રતિષ્ઠા હારે જ્યારે પૈસા આવે ને, ત્યારે માણસ તમારી સારી વસ્તુ બહાર કાઢશે અને ખરાબ વસ્તુ બહાર કાઢશે.
આજના યુવાનો છે એ બિઝનેસની અંદર કેમ ફેલ થાય છે? સ્કિલ, પેશન્સ કે ડિસિપ્લિનના અભાવે?
હકીકતમાં છે ને, કોઈ પણ વ્યક્તિમાં સ્કિલ છે ને, તો એ કન્ટિન્યુ જોબ જ કરવાનું માઇન્ડસેટ રાખશે. હકીકતમાં ઘટે છે ડિસિપ્લિન અને પેશન્સ. ડિસિપ્લિન રાખે છે, પણ ડિસિપ્લિન હારે જો કન્સિસ્ટન્સી ફોલો નથી કરતા, તો વ્યક્તિ શું થઈ જાય? ફેલ થઈ જાય. અને પેશન્સ ધંધાની અંદર ખૂબ નેસેસરી છે. આપણે કેમ ઇન્સ્ટાગ્રામની અંદર બધા રીલ્સ બનાવતા હોય, આપણે એક સામાન્ય એક્ઝામ્પલ લઈએ તો દસ રીલ બનાવે કે વીસ રીલ કે પચાસ રીલ બનાવે ને, એટલે શું રાખે? ઊભું રાખ દે. શું કામ? કે ભાઈ, આપણે વાયરલ થતા નથી, લોકો આપને જોવા માંગતા નથી. પણ હકીકતમાં એ આપણો સમય ન થાય વાયરલ થવાનો. સેમ વસ્તુ બિઝનેસની અંદર જ્યારે કોઈ વ્યક્તિ સ્ટાર્ટ કરે છે, ત્યારે માર્કેટના અપ એન્ડ ડાઉનના લીધે શું કરે કે ભાઈ, આ મારા માટે ધંધો નથી, એટલે શું કરે? ગીવ અપ કરી દે, પેશન્સ ન રાખે. પણ હકીકતમાં જો પેશન્સ રાખે અને માર્કેટને ઓબ્ઝર્વ કરે, ડિસિપ્લિન સાથે કન્સિસ્ટન્સી રાખે, કામના રોજના સુધારાની ઇમ્પ્રુવમેન્ટમાં લાવે, તો એ બિઝનેસ પ્રોફિટેબલ થવામાં કોઈ વાર ન લાગે. આપણે સ્કિલની વાત કરતા હતા ઉમેશભાઈ, તો વીસમી સદી સુધી કેવું હતું કે માલિક હોય ને એ કેવો હોય? સ્પેશિયલાઇઝ હોય અને એમ્પ્લોય જનરલાઇઝ રાખતો. પણ એકવીસમી સદીમાં ઊંધું છે. માલિક જનરલાઇઝ હોવો જોઈએ, એને બધી ખબર પડવી જોઈએ, અને એમ્પ્લોય રાખે ને એ સ્પેશિયલાઇઝ રાખે કે ભાઈ, તારું કામ જે છે ને એ જ તારે કરવાનું, કારણ કે આ જનરેશનને મલ્ટિપલ વર્ક કરવા નથી.
એને જે કામ આપો એટલું જ એને કરવાનું છે.
એટલું જ કરવું છે. આપણા નાઇન્ટીન સેવન્ટીની એટીની જનરેશન લઈ લઈ, જે આપણે સુરતમાં આવી કે બીજા કોઈ પણ સિટીમાં ગઈ, તો એને કેવું હતું? ગામડે મા બાપની ચિંતા હતી, બરાબર? કે ભાઈ મા બાપને સાચવવાના, સિટીમાં આવ્યા હતા, પોતાના મેરેજ કરવાના છે, એ બધી ઉપાધિ હતી. ટૂંકમાં ઘરનું ઘર નહોતું, ફળિયામાં કંઈ હતું નહીં, મા બાપની ઉપાધિ હતી, લગ્ન કરવાના હતા, આવનારા ભવિષ્ય જે છોકરા આવે તેની ઉપાધિ હતી, આ બધું હતું. એટલે એ લોકોએ બહુ સ્ટ્રગલ કરી, બરાબર? એટલે એને આપણે ગમે એ કહી દઈએ ને તો એ હકાઈ લેતા. અને અત્યારના એમ્પ્લોયમેન્ટને જોઈ લ્યો, એને સપોઝ આપણે બે શબ્દ કીધા હોય તો એને તરત ઈગો ઉપર આવી જાય, ખોટું લાગી જાય. શું કામ? એને ઘરનું ઘર છે ભાઈ, આપણા બાપ દાદાને હતું નહીં અહીંયા, એટલે એ ગમે એ સાંભળી લેતા. આપણા દાદા એનાથી ખરાબ સિચ્યુએશનમાં જોઈ લેતા, અને આ લોકો કાંઈ સાંભળે નહીં. એટલે એક જ વસ્તુ કે એ નવથી છની જે જોબ કરતા હોય એને એક જ વસ્તુની આશા છે, શું? રિસ્પેક્ટ અને શોર્ટ પીરિયડ ઓફ ટાઈમના મની. એટલે ટૂંકમાં કહેવાનું એ છે કે આજે એકવીસમી સદી છે, જો તમારે માલિક કેટેગરીમાં આવવું છે તો તમારે જનરલાઇઝ થવાનું અને માણસો સ્પેશિયલાઇઝ રાખવાના. અને જો તમારે સારી જોબ જોતી હોય, એ સામાન્ય જોબમાંથી તમારે જનરલ મેનેજર કે સીઈઓ સુધીની પોઝિશન જોતી હોય તો તમારી સ્કિલ કેવી હોવી જોઈએ? સ્પેશિયલાઇઝ હોવી જોઈએ.
પરાગભાઈ, હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક, આ બંનેમાંથી તમે શું પસંદ કરશો?
હાર્ડવર્ક અને સ્માર્ટ વર્કમાંથી છે ને હું સ્માર્ટ વર્ક પસંદ કરીશ. હાર્ડવર્ક એવી વસ્તુ છે કે એમાં કન્ટિન્યુઅસ ગમે એટલા એફર્ટ્સ કરો ને તોય તમે વેલ્થ નો ક્રિએટ કરી શકો. અને જો તમારે વેલ્થ ક્રિએટ કરવી હોય તો સ્માર્ટ વર્ક ઉપર જવું પડે. આપણે કન્સ્ટ્રક્શનના વર્કર્સ લઈ લઈએ, તમે બિલ્ડર્સ છો, બિલ્ડિંગ્સ બાંધો છો, તો એ વર્કર્સ તમારી કમ્પેરિઝનમાં વેલ્થ ક્યારેય બનાવી ન શકે તગારા ઉચકીને.
હા, મહેનત નહીંતર એ વધારે કરે, અમારા કરતાં વધારે કરે.
મહેનત વધારે કરતા હોય. આપણે સ્વિગી ઝોમેટો છે તો જે ડિલિવરી બોય છે એ એટલી વેલ્થ ક્રિએટ કરી જ ન શકે. બાકી હકીકતમાં જે સ્વિગી છે, ઝોમેટો છે કે પછી આપણે વાત કરીએ ઓલા, ઉબર, તો આ બધાય પાસે પોતાનું કોઈ ઇન્વેસ્ટમેન્ટ નથી. કાર તમારી લ્યો, ચલાવો તમે, કમિશન એને આપો. તમે અહીંથી પિકઅપ કરો, ડિલિવરી તમે કરો, કમિશન મને આપો. એણે શું કરી? એપ્લિકેશન્સ બનાવી અને સિસ્ટમ ડેવલપ કરી. તો હકીકતમાં જો તમે વેલ્થ બનાવવા માંગતા હોય તો તમારે સ્માર્ટ વર્ક જ પસંદ કરવું પડે, તો જ તમે આજે નહીં તો કાલે અમીર બની શકો.
પરાગભાઈ, તમે એક બિઝનેસ કોચ પણ છો, તો બિઝનેસ કોચ હોવાનો અર્થ એક મોટિવેશનલ સ્પીકર હોવો જોઈએ કે લોકોને રિયાલિટી બતાવવી હોવું જોઈએ?
મોટિવેશનલ સ્પીકર અને બિઝનેસ કોચ વચ્ચે માઇનોર ડિફરન્સ હોય. મોટિવેશનલ સ્પીકર છે ને અમુક એવી અનપ્રેક્ટિકલ વાત પણ કરી શકે કે જે ફિઝિબલ ન હોય. જેમ કે તમને ખબર હોય કે ગુસ્સો ન કરાય તો તમે જાતે ગુસ્સો કરો છો, એ વાંક કોનો છે? આવી રીતનું રિપ્રેઝન્ટેશન મોટિવેશનલ સ્પીકરનું હોય. અને બિઝનેસ કોચનું કઈ રીતના હોય કે તમારે તમારા એમ્પ્લોય પાસેથી આ રીતના કામ કઢાવવું છે તો આ જ શબ્દો વાપરવા જોઈએ. આ બંને વસ્તુ વચ્ચે આટલો ડિફરન્સ હોય.
હું પોતે પણ સ્પીકિંગ કરું છું મોટિવેશનલ, એટલે એમ ન કહી શકાય કે મોટિવેશનલ સ્પીકરનું કામ ખરાબ છે, પણ એઝ અ બિઝનેસ કોચ હું એમ કહું કે ગ્રાઉન્ડ રિયાલિટી સુધી લઈ જાય ને તો એ બિઝનેસ કોચ લઈ જાય. મોટિવેશનલ સ્પીકર એમ કહી શકે કે તમે હજાર કરોડ બનાવી શકો ઓન the spot, અને હું ચાહું છું ઉમેશભાઈ તમારા બની જાય ફટાફટ.
નહીં નહીં, એઝ અ બિઝનેસ કોચ
હા, એઝ અ બિઝનેસ કોચ હું તમારી હારે વાત કરીશ ને તો હું એમ જ કહીશ કે આપણી પાસે આંકડાકીય માહિતી શું છે, આપણી આવનારી પાંચ વર્ષની સ્ટ્રેટેજી શું છે, આપણે ઇમ્પ્લિમેન્ટેશનના સ્ટેપ્સ કેવા લઈએ છીએ, આપણો આ રોડમેપ છે તો આવા ડિસિઝન લેવા પડશે, અને આપણે જો અહીંયા પહોંચવું છે તો આપણે એવું નાનામાં નાનું કામ કરવાનું મૂકવું પડશે. બાકી મોટિવેશન્સમાં એમ કહી શકાય કે નાનામાં નાનું કામ એ તમારે કરી નાખવાનું હોય, પણ એઝ અ બિઝનેસ કોચ હું એવું જ કહીશ તમને કે કયા કામ ન કરવાને એની યાદી બનાવો, પછી કરવાના કામ ઓટોમેટિક ડિસાઇડ થશે.
એટલે ગ્રાઉન્ડ રિયાલિટી બતાવવાનું કામ છે એઝ અ બિઝનેસ કોચનું.
સો ટકા ગ્રાઉન્ડ રિયાલિટી બિઝનેસ કોચ દેખાડે, કારણ કે મોટિવેશનલ સ્પીકર તમને પાંચ કરોડ, દસ કરોડ, વીસ કરોડના ડિસિઝન લેતા ન શીખવાડી શકે.
યસ,
એના માટે કન્સલ્ટન્ટ કોચની જ જરૂર પડે કે જે સ્ટ્રેટેજી સાથે કેલ્ક્યુલેટ કરી દે કે ભાઈ આ વસ્તુ કરાય અને આ વસ્તુ ન કરાય.
એક સાચો લીડર છે એ પોતાની ટીમ માટે શું શું વસ્તુ સેક્રિફાઈસ કરે છે,
લીડરશીપની વાત કરીએ ને તો તમે જે કીધું ને કે શું સેક્રિફાઈસ કરે, એમાં બધું જ આવી જાય, સેક્રિફાઈસમાં કંઈ બાકી ન રહે. એક સાચો લીડર હકીકતમાં જોવા જઈને તો પોતાની ટીમ માટે સૌથી પહેલાં પોતાના સપના સેક્રિફાઈસ કરી દેતો હોય. સપના એટલે એ હદ સુધી કે મારી ટીમના સપના એ મારા સપના, મારી ટીમ ડેવલપ થવી જોઈએ, એની ઇન્કમ વધવી જોઈએ, કંપની ગ્રો થવી જોઈએ, પછી પોતાના સપના સાથે જોડતો હોય. બીજી વાત કરું ને તો એમ કહી શકીએ કે ટીમ લીડર કે કોઈ બિઝનેસ લીડર છે એ પોતાની ટીમ માટે પોતાની ફેમિલી સેક્રિફાઈસ કરતો હોય, પોતાના દરેક ટીમ મેમ્બરના નાના મોટા પ્રોબ્લેમ સાંભળતો હોય. અને એમ્પ્લોય હોય ને તો એની પાસે એક્સક્યુઝીસ હોઈ શકે, પણ જ્યારે જવાબદારી લેવાનો વાંક આવે ને ત્યારે અલ્ટિમેટ લીડરનું કામ એ જ છે કે ભાઈ વાંધો નહીં, મારો જ વાંક છે. અને બીજું આપણે એમ કહેવું હોય ને તો એમ કહી શકીએ કે ઘણીવાર પોતાની વાઈફને ટાઈમ આપવાનો, છોકરાને ટાઈમ આપવાનો, મમ્મી પપ્પાને ટાઈમ આપવાનો, એ પણ કોમ્પ્રોમાઇઝ થતો હોય અને પોતાના જે ટીમ મેમ્બર્સ છે, પોતાના જે એમ્પ્લોઈઝ છે એને સપોર્ટ એની ફેમિલી માટે, એના નાના મોટા પ્રોબ્લેમ્સ માટે એ ગ્રાઉન્ડ લેવલે જઈને આપવો કે જેનાથી હકીકતમાં ટીમને ખ્યાલ આવે કે ભાઈ સર મારા માટે પોતાની ફેમિલી પણ કોમ્પ્રોમાઇઝ કરે છે.
એને એક સાચો લીડર કહેવાય.
હા, એને એક સાચો લીડર કહી શકાય.
ચલો, હવે આપણે લીડર વિશેની જ વાત ચાલે છે એટલા માટે પરાગભાઈ, જે લીડર બોલવામાં બહુ સારો છે એને સાચો લીડર કહેવાય કે જે લીડર સાંભળવામાં બહુ સારો છે એને સાચો લીડર કહેવાય?
આપણે કહીએ ને કે કાન બે છે ને મોઢું એક છે, એટલે બોલવાનું ઓછું ને સાંભળવાનું વધારે, એને હું એમ કહું કે લીડર કહેવાય. જેટલું બોલે એની કરતાં ડબલ કાં તો ચાર ગણું સાંભળે છે એને લીડર કહી શકાય. શું કામ? કારણ કે જો સાંભળશે નહીં ને તો એ સુધારા નહીં કરી શકે. પ્રોબ્લેમ ત્યારે જ આવે જ્યારે એ પ્રોબ્લેમને તમે પ્રોસેસમાં ડિવાઈડ નથી કરી શકતા અને એના પરમિનન્ટ સોલ્યુશન નથી કરી શકતા.
પરાગભાઈ, તમે હોસ્ટ પણ છો, વિઝન એક્સ તમારું પેજ છે ઇન્સ્ટાગ્રામની અંદર, મેં જોયું છે અને ઘણા બધા સારા સારા તમે ગેસ્ટ સાથે podcast કરી ચૂક્યા છો. તો એક હોસ્ટ હોય એનું સૌથી સારામાં સારું કામ કયું કહેવાય, બોલવું કે સાંભળવું?
બોલવામાં તો ઉમેશભાઈ, હું અને તમે એઝ અ હોસ્ટ હોય એટલે આપણે ક્વેશ્ચન પૂછવાના હોય, બરાબર? પણ ઘણી વસ્તુ કેવી હોય કે સામેવાળાના આન્સરથી આપણે સેટિસ્ફાય ન હોય, એટલે ક્રોસ આન્સર કરીને પરફેક્ટલી સાંભળવું અને જે રિયાલિટી છે એ લોકોને દેખાડવી એ એક હોસ્ટ તરીકેની નૈતિક જવાબદારી છે એવું હું માનું છું.
અને હોસ્ટનું એક બીજું કામ હોય કે સામે જે ગેસ્ટ બેઠા છે એની અંદરથી બધું કાઢો બહાર, એમ કે પૂછી <laughs> સવાલ પૂછી પૂછીને. એઝ અ હોસ્ટ તરીકે એક હું તમને સવાલ પૂછવા માંગુ છું, કારણ કે તમે હોસ્ટ છો એટલે, કે શું એક સવાલ માણસની જિંદગી બદલી શકે ખરા?